ખમા ખમા.
પ્રભુ પ્રભુ માડી.
પ્રભુ માળી.
ઓ. હા માં.
હા માડી.
હે ભાઈ, હું એક સિકોતર ભરી લે ગોડા.
હા મા. મામા.
ખરું માં.
એ ભાઈ, હું બરાબર ગઢે ગામ હુની મિલી હશે ગોડા.
હલો હાસુમાં.
હામા.
એ ભાઈ, નવા મોડાની ટેકરી હુની મિલી હશે ગોડા.
હામા.
હાસુમાં.
અને વેળાએ હું vahanvati sikotar ભરી લે ગોડા.
ખરું માં.
હા
હે ભાઈ નરેશ, હે ભાઈ લાખા,
હા માં.
હામા.
હે ભાઈ રામભાઈ, હે અમરસિંહ, હે રમેશ,
હા માં.
હા માં.
હું વેળાએ હું સિકોતર ભરી લે ગોડા.
મામા.
હાસુમાં.
હે ભાઈ, વેળાએ હું નવા મોડાની ટેકરી હુની મિલી હશે ગોડા.
ખરું માં.
અને વેળા લઈને ઉતરી હશે ગોડા.
હા.
એ ભાઈ, મને રાતના સમારે બોલાવી ચંપડી ગોડા.
મારી આ પાઠ પૂરે એટલે મારી
અને બધી સભા બેઠી માં.
સભા બેઠી મારી સભા દર્શન કરો.
હે ભાઈ, મારી સભાવાળા રામ રામ લે ગોડાવ.
રામ રામ.
હે ભાઈ, મારી ગાય કુંવર રામ રામ ગોડાવ.
રામ રામ.
હે ભાઈ, વેળાએ બરાબર મારા
કારાબેન તો
એ ભાઈ ઘણા ભાઈ તો મારી પથારી હશે ગોડા. હે બરાબર, હું વેળા લઈને ઉતરી હશું ગોડા નરેશ.
કારા અમરા. હામાં.
હા માં.
અને વેળાએ હું બરાબર કાળાભાઈને તો ઉતરી હશું ગોડા.
ખરું માં.
અને વેળા લઈને ઉતરી હશું ગોડા. અને જો બરાબર આજે કાળાભાઈનું ઘરનું દુઃખ જો સોટલ બોધીને જો દરિયાના નાહી દઉં તું વાંધો vahanvati sikotar મટી જામ લે ગોડા.
ખરું મારી વિશ્વાસ તારું પાસ જોજે માં.
એ ભાઈ, વેળા એ હું સિકોતર હું લે ગોડા.
હામા.
હું કોઈના બાપરી ની લે ગોડા.
હામા.
એ ભાઈ રમેશ, એ કોઈ મામા મુહાની માતા આઈતી લે ગોડા.
હા માં.
મા મા મા.
એ ભાઈ, વેળા એ હું વેળા એ માતા હું ગોડા.
ખરું માં.
અને વેળા લઈને ઉતરી જશું ગોડા. અને જો બરાબર જો પૂરું ના કરું તો ગોડા હું માતા મટી જામ લે ગોડા.
હામા.
એ ભાઈ, બરાબર વેળા એ બરાબર તારી સદી જબરી લે ગોડા.
હા માં.
માં.
એ ભાઈ રમેશ, હું એવું બોલું ગોડા, ઘમંડ ના રાખતો ગોડા.
હા. હમ.
દેવને કોઈને હગું નહીં લે ગોડા. દેવ કોઈનું હગું નહીં ગોડા.
બોલ ભાઈ, કોઈ મોનતું નહીં, મોનતો ના હોય તો
મેં એમ બોલું ગોડા આજે તને જેટલા નમી હેડી એટલા નમી એના નવગુણ લે ગોડા.
હાસુમાં.
મારા દેવને અમારે કોઈને પડેલી નહીં લે ગોડા.
ખરું માં.
બોલવો કશું.
હું બોલું ગોડા આજે.
ખરું ખરું માં.
સાધી ખારી પર મારે કે રમતી નહીં બરોબર ના, આ તો કઈ લોકો વાતો કરે ગામમાં કે દોડ્યો રમે કે.
એ ભાઈ, વેળાએ ગોડા. હમ રમભાઈ, દુનિયા તો બધું બોલશે ગોડા.
હા માં.
હામા.
દુનિયા તો બોલવાની.
એ ભાઈ, આજે દુનિયા તો નરેશ,
હામા.
હા માં.
દુનિયા તો રમેશ ને માતા રમ ઓમે રમેશ પાવર વાળો અને એના માતા રમત એવો હું ના કરે
હા માં. હા.
હામા.
ખરું માં, ખરું ખરું.
મારી કળિયુગમાં લોકોને ગમન બીજો ના ગમન આવે.
ના ગમે એવું માડી.
ભાઈ. પણ હું રમેશ એવું બોલું કે ગોડા સદી તો આજે નહીં જાય ને કાલે નહીં જાય ગોડા.
હા માં. હા.
હામા.
ખરું માં.
હા.
હું એમ બોલું ગોડા,
ખરું ખરું.
હા માં.
હું હપાળું કર્યું હશે ગોડા, મારું વેણ પડ્યું હશે, પણ ગોડા વખા પડેલા હે ગોડા.
હામા.
હા માં.
અને સદી અસકેલી હે ગોડા.
હા.
એ અસ્કમણ નેકરા ના તો હરી આ સદી રમની લે ગોડા.
હા મારી પણ માર્ગ બતાવજો તમે, અમે તો અધરા જેવા.
હું અરે ભાઈ, વેળાએ ગોડા સદી તો તારા ગળિયાની પાછળ આયેલી માતા હલે ગોડા.
હા માં.
હું એમ બોલું ગોડા,
હાચું માં, હાચું
ખરું માં.
પણ બરાબર સતીને તમે પૂછો હો
હાચું.
હા.
આખું કુટુંબ, પણ ખોડિયારને કોઈ પૂછતું નહીં ગોડા.
મામા.
ખરું માં.
હું તો પૂછું મળી.
હે ભાઈ, રમેશ, તું પૂછું એટલું પ્રમાણ તને મળી ગયું ગોડા.
હા
હું એમ બોલું ગોડા, પણ
હા હા.
ખરું માં, સાચું સાચું માં.
કુટુંબ નહીં માનતું.
હા શું?
તો મારી મારું શું કુટુંબ હતા મને.
એ ભાઈ, તો ભાઈ રમેશ, કુટુંબ જોડે રાગ ના આવતો હોય, કુટુંબ ભેગું મળ ભાઈ ગોડા.
હા
હું નરેશ, આજે હું બોલું હું રમેશ, એ લાખા રમભાઈ,
હા.
હા માં, હા માં.
આમાં
તો કુટુંબ જોડે રાગ ના આવતો તે મળમાં હરખાઈ નહીં આવે ગોડા.
પણ મારી મારું શું?
હું બોલું ગોડા ખબર,
હા માં.
હા
એ મળમાં હરખાઈ આવે નહીં.
નહીં.
અને એ હા કુટુંબ વાળા ના માનતા હોય
હમ
હા
તો આજે તું ખોડિયારને નોખી પાડું અને તું બીજું દિવસ ચાલુ કરું ગોડા,
હમ
હા માં.
તો આજે કુટુંબ વાળા તારું માનવાના નહીં.
નહીં. હમ.
મેં હું બોલું ગોડા,
ખરું માડી,
હા.
પણ ગોડા જો બરાબર હરખાઈ લાવી ભાઈ, અને જો કુવાના તરિયાથી જો માતા જો સતીના કાલીન ને એકલી જમ તો હું માતા મટી
હમ.
ખરું માડી.
જમ ગોડા.
હા હા માં કરવાનું.
ખરું ખરું માં. ખરું ખરું માં.
પણ ગોડા આ મળ તારે આગવું કરવું પડે ગોડા.
ભાઈ બોલ.
તમારે પૈસા બેહાડવું પડે. બે ભાઈ, બે ભાઈ,
હા હા માં. હા
હું આખા ગોમ પૂરતી બોય ધરીને હેલતી ગોડા.
તમારે બે ભાઈ.
હા હા મારી.
આજે માતા હું રમાડી તો રમાડી તો નીકળી જતી ગોડા, પણ આજે લાગે તો બધો નહીં.
ખરી માડી. અરે તારો તો હા બોલ માડી.
ગોમ વારે તને નાહી દીધી, પણ હું કાઢવા વારી કોક મોમા મોહનની માતા આવી હશું ગોડા, અને વેળા લઈને ઉતરી હશું, પણ હું આખા કુટુંબ પતિ કુટુંબનું નહીં ગાતી.
હા એમ. હા હા
બરાબર આ બે બયાનું ખમાન મજા કરું, પણ આગો મળ મોગું ગોડા,
ખરું
ખરું માં.
નકર એ મળમાં હરખાઈ આવે
કરીશું કર્યો કહે તો.
હા કરતી.
હા એમ માડી, બરોબર.
અને જો ખમાન મજા ના બને આલું તો હું આજે vahanvati sikotar માટે જમલે ગોડા.
માં માં તારો વિશ્વાનો
આમાં.
ખરું માં.
ભરોસો માડી.
એ ભાઈ રમેશ, એ ભાઈ વેળા લઈને ઉતરી હશું ગોડા.
હા માં.